જય જોહાર, જય આદિવાસી. દોસ્તો, વીડિયો બનાવવાને લાયક તો નથી દોસ્તો, મને બુખાર તાવ આવ્યો છે, પણ છતાં વીડિયો બનાવું છું દોસ્તો. એક આપણી આદિવાસી છોકરીને દોસ્તો, એના બાપ ને આખા ગામના એના કાકા બાબા બધા એની સાથે ગલત કામ કર્યું છે દોસ્તો. ને છોકરીને દોસ્તો દવા પીવાડીને મારી નાખી છે દોસ્તો, એવું કહેવામાં આવે છે દોસ્તો. ને આ તમે એનો આખો વીડિયો જોઈ લો ને વિડીયોને શેર કરો દોસ્તો. આ છોકરી કદાચ ઘરવાળાએ એવું કરાયું હોય દોસ્તો, તો ખોટું કહે ને તો એને સજા જડવી જોઈએ એના ઘેરના દોસ્તો. તમે એકાદ તો આની છોકરીનો વીડિયો જોઈ.
બપ્પે મન જબર ગાળા દીધી તે હું ઇનકે નાઈ ગઈ થી, હું કરે ઇમેજ 2-3 દિન રેવા તે ઇન કીધું મેં કેમ હતી એમ તે. ફેર મન ઘેરવાળા લેવા આયા તે ઘેર લઈ જઈને જબર કુટી નાહી ગઈ થી એમ કરી. તે ફેર જબર કુટી, જબર કુટી ને માર મમ્મી હું કરે તલવાર લઈને બાર તે ઊભી રહીને માર બપ્પે મન જો રાખી. ને ફેર માર બાપે, ભૂરે બાપે બી મન રાખી. ને હુકે કાકે બી મન રાખી. ને દુલસિંગે બી મન રાખી. ને ફેર કુટી કુટીને મન હાસી બોલાડી. ઇન હું કરે ઇને મન રાખી એમ કેજે એમ કરી. ને હું કરે ફેર મન દુલસિંગ થાંદલે જવા એમ કરીને લઈ ગયો. બારીમ રાખી ને ફેર મન કે તને સબ રાખેગા એમ કે. ને ફેર કે તું કીધે તે કઈ ન તે માર દીહે એમ કે. ને ફેર મિયાટી લઈ ગયો. રાતે વા મેલી આયો તે વા મન બારે ડામોરે હાદી. ને ફેર વિન ભાઈને બોલાયો. વિને બી મન હાદી. ને રૂમમાં મન ઘેરે મેલતા. તે 3 દન તક મન રોજ હાવતા. ફેર પીપલ કોટા લઈ ગયા. તે વા બી મન હાવતા 3-4 દન તક. ત્યાં મારી ઇજ્જત નીકળી ગઈ. ત્યાં હું કરું? જીવું તે હાથે મરું તે બી.
સાચી વાત દોસ્તો, છોકરીએ દવા પી લીધી કે દવા એને પીવાડી દીધી એવું હોય તો દોસ્તો એને એના નજીકના હોય તો કમેન્ટમાં કીધો દોસ્તો, શું સાચી વાત છે. ને દોસ્તો, આપણા આદિવાસીને દોસ્તો બાજે છે કંઈ માતાજીના બારામાં. મારે એટલું જ કહેવું છે, માતાજીને નામને ખાલી તમે શ્રદ્ધા રાખો, તમે ખાલી એની ઢૂંગઈ ના કરો. તમે આ બેનને બધાનો વીડિયો જોઈ લેજો, માતાજીના નામ ઉપર કેવા ઝઘડે છે દોસ્તો.
મન ગાંડો કર દે સાલ. હું કીધું, હું કીધું, હું કીધું? દાંત પડી જાય ને ઘડી તારા વાળ હજી ઉકળી જાય, હું જાણ્યું. હે મેલડી તો હું તો જોઈ લઉં, ખબર છે તને હજી?
હમારા શેઠને ફોન કરો. બધો જીત થાય છે, અમારો એકલો એક ભાઈ છે.
એકલો એક ભાઈ છે, બરાબર છે. મેં ખાલી મેલડીમાં ધમકી આપી હતી.
હું કીધું એ?
મેલડીમાં આવું નહીં બોલે.
આવું નહીં બોલે, ગંદી થાય.
ગંદી નથી થાય, બરાબર.
પાણી ભરેલું હોય તો ઉપર ખાલી સડી.
નહીં બોલે હવે તો માતાએ પણ ગાંધીઓ બરાબર તમે એ બધા ગાંડાની ભક્તિ કરો છો?
અમે ગાંડા નહીં કરી.
હા, તો ગાંડા જ છે. બરાબર, તો ગાંડાની ભક્તિ કરો, દેવસ્થા ગાંડા છે, બરાબર?
ગાંડા નહીં કરી.
મહાકાળી માં ગાંડી છે, પાવાગઢ વાળી કામાં પણ ગાંડી છે, વાટકો લઈને આવતી ગાંડી બેટી છે. અકળાવશો ના, એક પલમાં લઈ
અકળાય તો કઈ વાંધો નહીં.
લઈ લે, આ ઉપર.
હા, લઈ લે, ખાસી માની હોય ગાડી.
આ ઉપર તાકાત કોની છે?
મારો એકનો એક ભાઈ છે, બધું તારે માથે મેલી.
એકનો એક તમારો દીકરો પણ નથી રહેવા માંગતી હું, બરાબર? ખાલી કેવું છે મારે.
હું કે છે? હું કે મેલડી માને હું ખાધું મેં?
માતાજી નું હું વગાડ્યું અમે?
મેલડી માને અમે હું ખાધું?
હાલે, તમે બોલો, હું સાંભળું, બરાબર? હાલે, સાંભળી રહી આ ગાંડી, પાવાગઢ વાળી ગાંડી.
ગાંડ ખાતી હઈ.
હા, એ ગાંડ ખાતી જ છે, એ ગાંડ ખાતી. એ ગાંડ તમારી ખાય છે ને,
તમે
હું બી પૂજા કરું છે.
એમ ચાલે.
પૂજા કરે.
ચાલે, એમ ચાલે. ચાલે તો તને ખબર પડી જાય.
જરા પાલ દીધે.
અરે, હવે ખબર પડી જાય, ચાલો.
ફરિયાદી કરવાની છે, બીજું કઈ નહીં થાય. ફરિયાદી.
ચલો, મનભાઈ રહેવા દો.
સોરી પોતે છોડી ના જાય ત્યારે માની.
ચાલો, ખોળા ખોળા આવી થઈ જાય
મારી દીકરીને જેલમાં લઈ જાય તોય ભલે. અરે, માતાજીને લઈ જાય તોય ભલે, હવારે લઈ જાય ને, પોલીસ વાળા હવારે આવે.
પેલા હમણાં ખબર પડી જાય.
ચાલે.
ક્યારે પોલીસ વાળા આવે, બોલો મને? ક્યારે આવે?
નંબર માર દે.
હવારે આવે, લઈ જાય. લઈ જાય, મને લઈ જાય, હાજર મારો.
તાર નંબર માર.
અરે, લઈ જાય, લટિયા ની દીધે,
કઈ નહીં મોબાઈલ.
એ ચાલો, હા, રહેવા દો, પતાવો, આ ચાલો, મેં કોઈ વાત કરીને ચાલો.
નંબર માર.
સમજાડે. તે શું કીધું તું તારી સોરી? ખાલી રોહે સાડે કીધું. શું કીધું?
હોય બધાને.
માતાજીને થોડું કીધું, એને કીધું.
કેટલાને માતાજી આવે તમને બોલી
નથી.
માતાજી આવે ને તે હાથમાં ખાંડું ને તરહોળ ને બધું હાજર હોય.
તે બધું હાજર હોય મારી.